સુધી મોના મોનામાં હોરા હોનાના તોરણ બધા.
જે આગળ ઊભા ને થોડા નીચે બેસો તો પાછળ દેખાય. નીચે બેસો બધા.
ખરેખર આ એસબી હિન્દુસ્તાની ચેનલનો પ્રેમ છે ચાહકોનો. ખરેખર ગમે ત્યાં ઓપનિંગમાં જઈએ તો આ રીતે હજારોની ભીડ ભેગી થઈ જાય. એ ખરેખર આ કુદરત અને મા બાપ અને માતાજીની દયા કહેવાય. તો પહેલા આપણે ફૂમતાળજી અને હરીભા અને વાઘોજી દારૂડીઓ, બરાબર, આપણે મોજ કરાવવાની જ છે, પણ પહેલા આપણે બે હાથ ઊંચા કરી અને માં હર્ષિત ભવાનીની જય બોલીશું. બોલીએ હર્ષિત ભવાની કી, બોલીએ પૂર્વાભાઈ સતી માત કી.
હલો, તો પહેલી વાત તો ફૂમતાજી આપણને મનોરંજન ચાલુ કરાવી એની પહેલા આપણે જે હરીભાની ચાનો ડાયલોગ છે એ બધાને બોલવાનો છે, એ ઉતાવળા અવાજે આખું વાગડું ગુંજવું જોઈએ. શું કીધું?
તમે એ ઓમ આવતા રહો ને ઓમ ક્યાં?
આ વાગડોદમાં બે વાળા કાઢી ગયો છું હું, બે વાળા આઈટીઆઈ કરી ગયો છું હું. એના પછી આજ પગ મેલ્યો છે વાગડોદમાં. બધાને બોલવાનું છે હો. રેડી? આહા! માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવા હરીભાની ચા. જય માતાજી. અમારી ટીમનું આમંત્રણનું મોન આલી અને તમામ અમારા ચાહક મિત્રો વૈકણ પધાર્યા એ બદલ અમારી આખી એસબી હિન્દુસ્તાની ટીમ અમારા તમામ ચાહક મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.
આયા આયા, મારા વાગડોલના વિફરેલા વાઘ આયા.
વાગડો વાગડો લઈ લે, વાગડો જ વાગડો જ કહેવાનું યાર.
એટલે મને હજુથી વાગડોલ કહેતે વાગડોલ જ કહું હું, રિક્ષા ચલાવતો નહીં.
એ વાત સાચી.
ખરેખર આપણે મુકેશભાઈ કઈ ગયા? આ તો આપણે એજન્સી લીધી છે હરીબાની, પણ હું રિક્ષા ચલાવતો નહીં તાણી અમે આલ્ફા સ્ટેન્ડ ઉપર ભેગા જ હતા, બરોબર? એટલે રિક્ષા ચલાવતા તારના વાગડોલ જ કહેવાય છે. વાગડોલ છે ને થતું જ નહીં.
હવે જુઓ, આપણે આપણો ડાયલોગ બોલવાનો છે બધાને કે વાગડો ની એક જ રાય અને પીવો. આટલી બધી પબ્લિક છે કોમ્પ્લેક્સ ઉપર, આટલી બધી પબ્લિક છે, કોઈ પણ આટલી બધી પબ્લિક ઊભી થઈ ગઈ છે અને અવાજ આવડો તો કરો. શું કેવું? વાગડો ની એક જ રાય. વાહ ભાઈ વાહ. હવે મારા વાગડોના બંકા બોલ્યા.
બોલી રહ્યો હવે, બોલી રહ્યો. અલે અવાજ વધારો કે યાર, નકર છે ને ગમે એટલું બોલશે.
હું બોલું છું પણ તમારો કોઈ બોલતો નહીં.
હા બરાબર. એટલે આપણી તો બધાને ખબર જ છે કે પીવા જોવે જ છે એમ. હા, આમ પીધા પછી તો ખબર છે ને. હા, પીધા પછી તો યાર
હે પીતા પછી તું જો અહીં ઊંધો થઈને પડ્યો હોય છે, તારું કોઈ ઠકાણું હોતું નહીં. એમાં હું વળી હે ત્યાર પછી
એ તો વધારે થઈ જાય ને તો ઊંધા થઈને પડવું પડે, અને તારે જેવા આવે ને તો પછી દોત પાડી ગોઠિયા ખવડાવવા પડે.
એટલે હવે દારૂડિયાના ઘર ના વાગે. એ તો છે ને આ બંકાનું કોણ છે તમને કહું હું. હા, ગમે એવાને ભમાવો હોય ને તો ધોળા દાડે ભમાઈ નાખું લ્યા.
આજ આજ એક વિડીયો અપલોડ કર્યું છે ભાજિયાના ભીરું, બરોબર? એમાં ખરેખર બંકો રહ્યો ને નાયા ધોયા વગર ગાડી બેસી જાય છે.
શું કરે યાર? શું કરું બોલે તું મૂર્ખા? હે
એટલે જેને વિડીયો ના જોયું હોય એ જોઈ લેજો. ગાડી મારા જોડે બેઠો હોય છે ને તે ભૂંડ થોડી મેકાતો હોય છે.
એ તો શું હતું ખબર છે કે લુગડા ડોશીએ ધોયા હતા ને તો મારે બધું ફૂકણા નતા બરોબર, એટલે પછી શું થાય યાર કોહડો.
એટલે આટલી બધી પબ્લિક વચ્ચે જૂઠું બોલતે શરમ નહીં આવતી તને? ગળાની સોગન, પેલા વાઘુજીનો બ્લોગ વાઘુજીનો બ્લોગ વિડીયો બનાવ્યું તું ને એમાં હાથે લુગડા ધોતા હતા.
પર્સનલ વાતો ના કહેવાય.
પેલા હરી
હરીભાઈ એજન્સી લઈને આવી ગયા છે, પણ અહીંયા છે ને લુગડાઈ ધોતા હતા ને અરે વાહન ધોતા હતા.
હવે જો હોભળો મારી વાત, ગોદડું ફાડો ને તો ગાભા જ નીકળી, એટલે ધપી જો તમને કહું હું.
હોભળો મારી વાત, અમારે પીવા જોવે છે, ઝઘડા કરવા જોવે છે, પણ તમારે ગોળ છે ને ઘેર બેઠા બેઠા વાહન નહીં કરતા.
હે
હા,
એટલે વાઘઈ આ તમે ધમકી આલો છો ને એટલે હવે થોડા હાથીને ફરજો, કારણ કે હવે છે ને ચિયા ટાઈમે અને ચી જગ્યાએથી તમે ઉપડી જાઓ ને એ તમને ખુદને ખબર નહીં પડે. હા, એવું એ
તું બંકો હોય કે ગમે તે હોય, આ વાઘની એન્ટ્રી થાય ને એટલે તું એ ખોવાઈ જાય.
બંકો બંકો છું, મંદિરનો ડંકો નહીં.
ખરેખર મને કહું, આ એના મોઢે જ બોલ્યો ને, મંદિરનો ડંકો જ છે આર્યો, ગમે તે ગામમાં વગાડીને જતો રહ્યો હોય.
એટલે મંદિરનો ડંકો છે ને સાથે ના વાગે લે. હા, અને હારી હારી જગ્યાએ જ હોય, સમજ્યા? તમને કહું હું.
તો હરી જોજો,
હરી હંતાણો છે, હંતાણો છે હરી. આજે હરી નહીં રહ્યો, હરી નહીં આજે રહ્યો એ નહીં, હરેશ થઈને આવ્યો છે. એના બાલ આવડા આવડા હતા, બે ચકડા બાલ કરીને આવતો હતો, જુઓ.
હરેશ થઈને આવ્યો, હરેશ.
છે કે નહીં? પાણી પીવું? પાણી પાણી.
શું હતું?
કેમ હંતો છો?
હા, તમને આર્યા બાલ હારા નહીં લાગતા?
હે, એટલે બાલ તો હારા લાગે છે, પણ એમ કે આજ હરેશ થઈને આવ્યો એમ.
આલ્યા ભાઈ હંતા તો નતો, બેઠો બેઠો વાત કરતો હતો મુકેશભાઈ જોડે.
એવું ક્યાં મૂકે?
ઓવે કે આટલામાંથી ચા કોણ કોણ લઈ ગયું છે? હા, હરીફાની ચા કોણ કોણ લઈ ગયું આટલામાંથી? બધા બાકી ગયા?
એમ નહીં, એમ નહીં, એમ નહીં, હરીફાની ચા કને કને લેવાની છે? આવું પૂછાય યાર.
ના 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 ફૂમતા, એથી બધી વગયું હશે નહીં થઈ. હરકી જોવો તમે ફેરથી કહો,
બધી થાય, બધી થાય. જો આપણને છે ને ધમકી આલતે નહીં આવડતું, પણ સીધી રીતના પૂછે છે, પ્રેમથી પૂછે છે.
પ્રેમથી પ્રેમથી કહેવાનું છે, પ્રેમથી.
અને વાગડું જ કહેવાય છે ને, પાટણ જ કહેવાય બધું.
ઘર ઓગણું, આપણું ઘર ઓગણું કહેવાય.
ખરું અઘરું કહેવાય. હરીફાની ચા કને કને લેવાની છે? એમ પૂછાય યાર. તમે તો આઈને જીજા ડોળા કાઢો એટલે કોઈ અવાજ ના કહેવાય યાર.
અલ્યા ભાઈ ડોળા નહીં કાઢ્યા, પ્રેમથી કીધું છે મેં.
અહીંયા
તાણી
એટલે બધા બોનો કેમ આવી? મારો તો અવાજ વગરનો.
હે
હેલો, ખરેખર ઓન તો છે ને અભી કે પેલી ફેવિક્વિક લગાવી દીધી હતી ને બરોબર હતું.
હે હા, એનું બરાબર છે.
ખરેખર મારા હોઠ ચોંટાડી નાખ્યા હતા. આ આ ડાબડી મુઠાઈ મને હેરાન કર્યો છે તે હદ વગરનો. આ મારું મોઢું જબરદસ્ત ઉખવાડ્યું અને
અરે એ દાડે મારે ગામમાં મેટર થઈ ગઈ હતી, એ તો સારું કર્યું તમે વધારે મારા હોમાં ના પડ્યા. હા, ને કયા
હવે એની વાત કરશો નહીં, મફુજી લીધે રાવણામાં તમે બચી ગયા, નકર પેલો છે ને કિલોમીટરના હિસાબે દોડાવો તમે.
એમ નહીં
હા,
એમ તો એમ તો તાકાત બહારની વાત છે.
વાઘુજી વાત છે.
આ બંકાને મારવા માટે તો છે ને એને હાથ જન્મ લેવા પડી લે.
એટલે હું કઉ છું વધારે છાતી ઉપર છોડશો નહીં, નકર મરી જાઓ તો ઉપાધિ કરાવશે એમ. કારણ કે આટલી બધી ભીડ છે ને, ગાડી જલ્દી નીકળશે નહીં.
બટાકા આવશે પણ બટાકા એ નહીં હેડી ના ઉપાડી લઈ જાવ.
ઓવે ઓવે.
ના બરાબર, વાત તો સાચી છે. હવે એક ગીત ગાઉં તું પણ મોબાઈલમાં ગાવાનું હો, મોબાઈલમાં કેમેરો ચાલુ કરીને.